નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. અત્યારે નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે અને અત્યારે આપણે બીલીમોરા શહેરના એલએમપી ગ્રાઉન્ડ પર છીએ. વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એ દેસરા ખાતે આવેલ શ્રી રામજી મંદિર એનું જીર્ણોદ્ધાર અને એમના નવીનીકરણ માટે અને એને ધ્યાનમાં લઈને આયોજન કરવામાં આવ્યું છે. આજે આયોજનના અંદર જે પણ કંઈ ફંડ આવશે, તમામ ખર્ચાઓ બાદ કરતા જે પણ કંઈ ફંડ બચશે એ ફંડને સીધે સીધું દેસરા ખાતે આવેલ શ્રી રામજી મંદિરના જીર્ણોદ્ધાર અને એમના નવીનીકરણ માટે વાપરવાના ઉપદેશ અને એના હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયાના જે આયોજકો છે, આપણે આયોજકોની સાથે પણ સીધી વાત કરીએ છીએ. અત્યારે ટ્રેડિશનલ ડ્રેસના અંદર ખેલૈયાઓ અત્યારે ધીમે ધીમે ગ્રાઉન્ડ પર આવી રહ્યા છે. માતાજીની આરતી થશે. આજે મા અંબાનું ચોથું નોરતું છે અને મા અંબાના સ્વરૂપે મા કુષ્માંડાની આજે આરાધના અને એની અર્ચના થશે અને એની ઉપાસના આજે સ્થિત છે. વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા અને દેસરા ખાતે આવેલ શ્રી રામજી મંદિરના જીર્ણોદ્ધાર અને એમના નવીનીકરણના લાભાર્થે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, એમના આયોજકો આપણે અહીંયા ઉપસ્થિત છે. આપણે એમના સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો આ જે આયોજન છે એને લઈને શું કહેશો?
વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બીલીમોરામાં વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા ત્રીજી વખતનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વખતે અમે સૌ આયોજક મિત્રો ભેગા થઈને એવું નક્કી કર્યું કે આપણે આ વખત કંઈ નવું કરીએ. એ હિસાબે અમે આ રામજી મંદિર દેસરા, જે ઘણા જૂનું વર્ષોથી આપણા ત્યાં મંદિર છે, એનું કંઈ મંદિરનો જે મોટા પાયે કે એને જે ઉપર આવવું જોઈએ તે રીતે મંદિર કંઈ આવ્યું નથી. એટલે અમે બધા ભેગા થઈને એવું નક્કી કર્યું કે રામજી મંદિર ટ્રસ્ટ દેસરાને આ નવરાત્રિ મહોત્સવમાંથી જે પણ કંઈ પૈસા બચે અમારી રીતે એમને આપીશું કે એમને જે બી ખર્ચા હોય તેના એમાં ઉપયોગી થાય.
અહીંયા શહેર પ્રમુખ વિજયભાઈ પટેલ પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરીએ. બીલીમોરા એલએમપી ગ્રાઉન્ડ ખાતે જે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, શું કહેશો સર આજના કાર્યક્રમને લઈને?
બીલીમોરા એલએમપી ગ્રાઉન્ડ ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન થયું છે. ખરેખર ખૂબ જ સારી બાબત છે. આ વિઘ્નહર્તા યુવક મંડળે આ વખતે એવું નક્કી કરીને કે રામજી મંદિરના લાભાર્થે આ ગરબા મહોત્સવ કરવો અને રામજી મંદિર જે વર્ષો જૂનું મંદિર છે બીલીમોરા ખાતે, પરંતુ જાળવણીના અભાવે ઘણી બધી ત્યાં આગળ જરૂરિયાત છે. ત્યાં આગળ આર્થિક એની કોઈ એવી આવક પણ નથી અને એવા સંજોગોના અંદર એને ડેવલપ કરવા માટે અથવા એને કંઈક જીર્ણોદ્ધાર, જીર્ણોદ્ધાર તો આમ નહીં કહી શકાય, મંદિર તો આમ બરાબર છે, પરંતુ આજુબાજુમાં જે કંઈ એમાં વિકાસ કરી શકાય એવી જે કંઈ શક્યતાઓ છે એ પરિપૂર્ણ કરવા માટે વિઘ્નહર્તા યુવક મંડળે જે આ વખતે નક્કી કર્યું છે કે જે કંઈ ફંડ બચે એ ફંડ રામજી મંદિરને આપવામાં આવશે અને એનાથી એમાં જે કંઈ ડેવલપમેન્ટ થઈ શકે એના પ્રયત્ન જ્યારે આ વિઘ્નહર્તા યુવક મંડળ કર્યું છે, ત્યારે વિઘ્નહર્તા યુવક મંડળના તમામ પદાધિકારીઓ, સભ્ય મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી ચોક્કસ. આ હતા વિજયભાઈ પટેલ. એમણે પણ કીધું કે અહીંયા જે આ આયોજન કરવામાં આવ્યું છે એ ફક્ત ને ફક્ત જે શ્રી રામજી મંદિરના લાભાર્થે જે કરવામાં આવ્યું છે. ઘટતું કંઈ પણ અને સરકારશ્રી અને કલેક્ટરશ્રીના જે આદેશો છે, જે નીતિ નિયમો છે, એ નીતિ નિયમોને ચોક્કસપણે અને ચુસ્તપણે અહીંયા પાલન કરવામાં આવ્યું છે. બીલીમોરા પોલીસ સ્ટેશન તરફથી પણ એક બેઠક મૂકવામાં આવી છે કે કોઈ પણ અસામાજિક તત્વોને કાબૂમાં રાખવા માટે એ અહીંયા એમનો પણ બંદોબસ્ત છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર થોડી જ વારના અંદર બીલીમોરાના એલએમપી ગ્રાઉન્ડ ખાતે અત્યારે ખેલૈયાઓ જે 1.5થી 2 મહિનાની પ્રેક્ટિસ બાદ અત્યારે મેદાનમાં ઉતરશે અને રોજે રોજ એમને કંઈક ને કંઈક પ્રોત્સાહક ઇનામો આપવામાં આવે. ડ્રેસમાં, પહેરવેશમાં અત્યારે ખેલૈયાઓ જે બેઠા છે, આપણે એમની સાથે વાત કરીએ કયા ગ્રુપના છે અને કૃષ્ણ સ્વરૂપે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને બેઠા છે. પ્રથમ તો શું નામ છે?
ઓમ. ઓમ.
ઓમ છે. અચ્છા, તો મહાદેવનો અવતાર નહીં ધારણ કર્યો ને કૃષ્ણનો અવતાર ધારણ કર્યો, શું રાજ છે? કઈ નથી કેવું. બરાબર. કેટલા સમયથી પ્રેક્ટિસ કરો છો?
મેં 3 વર્ષ.
જરા જોરથી બોલો, કૃષ્ણ એટલે આમ જરા.
3 મહિનાથી.
3 મહિનાથી. ઓકે, અને કયા કયા ગરબાઓ તમને આવડે છે?
બહુ બધા, પણ બહુ બધા.
બધે જ આવડે છે. અચ્છા, લાગે છે વિજેતા ઘોષિત થશો?
નહીં.
નથી. પ્રેક્ટિસ કરી છે, 3 મહિનાથી પ્રેક્ટિસ કરે છે, પણ એમને આત્મવિશ્વાસ નથી કે પોતે વિજેતા ઘોષિત થાય. અત્યારે બીજા પણ બેન છે. શું નામ છે?
અનાયા.
અનાયા, કયા ગ્રુપમાં છે?
આરજે.
આરજે ગ્રુપમાં છે. અને કેટલા મહિનાથી પ્રેક્ટિસ કરી છે?
6 વર્ષથી.
6 વર્ષથી પ્રેક્ટિસ કરો છો. શું લાગે છે, આજે વિજેતા ઘોષિત થશો? નથી લાગતું. આત્મવિશ્વાસ નથી, ક્યાંક ને ક્યાંક આત્મવિશ્વાસની કમી છે. માતૃશક્તિ અહીંયા બેઠી છે, આપણે એમની સાથે વાત કરીએ, બહેનોની સાથે વાત કરીએ. બહુ ઘણું બધું સોનું અત્યારે લગભગ 75થી 76 હજાર, 75થી 80 હજારની પાર જ્યારે સોનું છે, ત્યારે આ આપણા બેન છે તે આટલું બધું સોનું પહેરીને બેઠા છે. હવે આટલું બધું સોનું પહેરીને બેઠા છે, તમને અસુરક્ષિત નથી લાગતું?
ના, બિલકુલ નથી લાગતું.
નથી લાગતું. બરાબર. આટલું, હા.
મને ખબર છે આ બધું ખોટું છે.
ઓહો. પૂરો વિશ્વાસ છે કે આ ખોટું છે એટલે અસુરક્ષિત મહેસૂસ નથી કરતા. અત્યારે અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર ટ્રેડિશનલ ડ્રેસમાં અત્યારે અહીંયાના ખેલૈયાઓ જે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. હાલ વિઘ્નહર્તા ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, પણ અત્યારે વરસાદનું પણ કોઈ વિઘ્ન નથી, એટલે એ લોકોને પણ ખૂબ જ ઉત્સાહ છે. પ્રથમ તો શું નામ છે? શું નામ છે?
એન્જલ.
મહિલાની સુરક્ષાને લઈને શું લાગે છે?
સારું લાગે છે.
સારું લાગે છે, ફીલ થાય છે ને કે સુરક્ષિત છીએ?
હા.
અચ્છા, જો અહીંયા બીલીમોરા ખાતે સુરક્ષા ફીલ થાય છે, મહિલાની જે સુરક્ષાને લઈને પણ ફીલ થઈ રહ્યું છે. અત્યારે પોતે પણ ક્યાંક ને ક્યાંક સુરક્ષિત મહેસૂસ કરી રહી છે અને અત્યારે બીલીમોરા શહેરના અને બીલીમોરા પોલીસ સ્ટેશનનો પણ અહીંયા ખૂબ જ મોટો ફાળો છે. અને હાલ તમે જોઈ શકો છો આ દ્રશ્યો છે, અહીંયા ઘણા બધા યુવકો પણ છે. યુવકોની સાથે પણ આપણે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે?
પ્રતિક પટેલ.
પ્રતિકભાઈ, આજના જે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું એને લઈને શું કહેશો?
જોરદાર આયોજન.
બરાબર, જોરદાર આયોજન.
જોરદાર.
અને કેટલા વર્ષથી તમે આવો છો?
10 વર્ષ.
10 વર્ષથી આવો છો. શું નામ છે તમારું?
રિંકેશ.
ક્યાંથી આવો છો ભાઈ?
દેવસરથી.
દેવસાથી. કેવું લાગે આયોજન?
મજા આવે.
બરાબર. ક્યાંક ને ક્યાંક નશા માટે જે યુવાનોને પોલીસ દ્વારા જાગૃત કરવામાં પણ બેનર લગાવ્યા છે. નશા મુક્તિને લઈને યુવાનને શું સંદેશો આપશો? નશાથી દૂર રહેવું જોઈએ કે શું?
હા, દૂર રહેવું જોઈએ.
બરાબર. ક્યાંક ને ક્યાંક યુવાનો નશાના રવાડે ના ચડે એ માટે અત્યારે બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા એક બેનરો પણ લગાવવામાં આવે છે. યુવાનોને ક્યાંક ને ક્યાંક નશાથી મુક્તિ અને નશાથી દૂર રહે એ પ્રકારના પણ બેનરો લગાવવામાં આવ્યા છે. કોમ્યુનિટીના નવ યુવાનો પર છે, આપણે એમની સાથે પણ વાત કરીએ કે શું લાગે છે, કેવું લાગે છે ગરબાને લઈને, શું કહેશો?
ઘણી મજા આવે છે. અમે દર વર્ષે જ અહીંયા આવીએ જ છીએ. ગયા વર્ષે તો હતું નહીં, પણ આ વર્ષે મેં કાફી સારું લાગે એમ. બધું ઓર્ગેનાઇઝેશન હોય ને બધું એકદમ લાઈક ફેસિલિટી બધી બરાબર આપે આ લોકો, એ પ્રમાણે આવીએ છીએ અને રમવાનું બી સારું લાગે એમ. આ તમારે ગરબા રમતા આવડે છે, કેમ કે
ગરબા રમતા આવડે છે? જરાક બતાવશો ગરબા? ગરબા જરાક રમીને બતાવશો.
એમ સોંગ વાગે તો એમ તો વાગે કેમ કે
સોંગ વાગવું જોઈએ. હા, સોંગ વાગે તો ગરબા રમે.
મતલબમાં આવડે છે ખરા?
હા, એકદમ પરફેક્ટ.
ઓકે, આ આપણા શીખ નવયુવાનો જે છે અને ક્યાંક ને ક્યાંક ગરબામાં પણ ખૂબ જ ઉત્સાહિત છે અને દોઢિયા પણ કરે છે.
દોડ્યા હો કરતા છે.
બીજા કયા કયા ગરબા આવડે?
આપણે બસ એટલું દોડ્યા અને આપણે
ફ્રી સ્ટાઇલ કરી, દોડિયા કરી, દાખલા કરી,
ત્રણ તાળી દોઢિયા અને સાદા ગરબા બે તાળી, એટલે તમામ ગરબા તમને આવડે છે.
અમારું દેશી દેશી ગરબા આવડે.
તમે આપણા દેશી ગરબા પણ આવડે છે. ઓકે, તમને દોઢિયાને વધારે મહત્વ આપો કે દેશી ગરબા?
દેશી, દેશી,
ઓનલી દેશી. અને આ ટ્રેડિશનલ ડ્રેસ વાળાને શું કહેશો?
ઓનલી દેશી.
આ ડ્રેસ બ્રેસ બધા પહેરીને આવે છે, એ લોકોને લઈને શું કહેશો?
એ લોકોને જોવાનું એમ જોઈએ કે એ લોકો મસ્ત સારું કરતા છે, પણ એ લોકોને
આજે નવરાત્રીની રોનક છે, એ લોકોના લીધે વધારે સારી થઈ જાય છે એમ.
એટલે લાગે કે ગરબા ખેલૈયાઓ જેવું દેખાય.
હા, લાગે એમ તો એમ. છોકરા બી તૈયાર થઈને આવે, છોકરીઓ તૈયાર થઈને આવે, સારું લાગે એમ, માહોલ સારો બને.
કે આ આપણા નવ યુવાનો જે છે ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ આ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું એલએમપી ગ્રાઉન્ડ ખાતે છે. અહીંયા લગભગ 14 સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે. ખૂબ જ ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ગરબામાં ખેલૈયાઓને એટેક આવવાની સંભાવના રહે છે. ખૂબ જ ઉત્સાહભેર અત્યારે ગરબા રમતા હોય ત્યારે એટેક આવવાની સંભાવના રહેતી હોય તેને લઈને અહીંયા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે. ડોક્ટરની ટીમ પણ ખડે પગે છે અને અહીંયાના આયોજક દ્વારા બરાબર ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ દ્રશ્યો હું તમને એલએમપી ગ્રાઉન્ડના બતાવી રહ્યો છું. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.